શ્રાવણ માસમાં ધોરાજી ભક્ત બાપા જગ્યાએ કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે મહારતી ધોરાજીમાં શ્રાવણ માસ નિમિત્તે ધોરાજીના ભીડભંજન મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુ ભાવિકોએ વિશાળ સંખ્યામાં ઉમટી પડી મહાઆરતીના દર્શનનો લાભ લીધો ધોરાજીમાં આવેલ ભક્ત શ્રી તેજાબાપાની જગ્યામાં ભીડભંજન બિરાજમાન મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે વહેલી સવાર જ ભક્તજનોની હાજરીમાં હર હર મહાદેવના નાદ સાથે સાંજે મહારતી યોજાઈ હતી સવારથી સાંજ સુધી મંદિરમાં તેજાબાપા મંડળ દ્વારા કીર્તન સત્સંગ ચાલુ રાખવામાં આવેલ અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી પહેલાં સોમવારે મહાઆરતી કરવામાં આવી હતી શિવભક્તોએ બહોળી સંખ્યામાં મહાઆરતીનો લાભ લીધો તેજાબાપાની જગ્યામાં ત્રણસો ને પાંસાઠ દિવસ અંધક્ષેત્ર તેમજ ધાર્મિક કાર્યક્રમ જેવા જન્માષ્ટમી રાસમંડળી દર પૂનમે કીર્તન મહાશિવરાત્રી ઉપર જૂનાગઢમાં પાંચ દિવસ માટે અંધક્ષેત્ર અસરથી બીજના દિવસે પાઠ ઉત્સવ શરદ પૂનમ ઉપર રાસમંડળી નવરાત્રિમાં નવે નવ દિવસ જેન્સ પ્રાચીન ગરબા તેમજ દર મહિને નેત્રનિદાન કેમ્પ યોજવામાં આવે છે આજરોજ શ્રાવણ મહિનાના નિમિત્તે શરૂઆતમાં ભક્ત શ્રી તજાપા અનક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા ભક્ત શ્રી તજાપાની જગ્યામાં મહાઆરતીનું આયોજન રાખેલ અને સવારથી જ ચાર સાડા ચાર વાગેથીને કીર્તનનો પ્રોગ્રામ હોય અને બધા અભિષેક કરવા આવે ઘણા માણસોએ લાભ લીધો આજે અને સાંજે ચાર વાગે ફરીથી પાછા કીર્તન અમારા કીર્તન મંડળી દ્વારા કીર્તન આયોજન થાય અને જેને રાસ લેવો હોય રાસ લઈએ અને મંડળી રમે પછી સ સાત સાડા સાત વાગે મહાઆરતીનું આયોજન કરેલ એમાં પણ આગળ સોમવારની જે શિવની આરતી છે એ બધા સમૂહમાં ગાય ગાઈને આરતી કરેલ અને એક મહાઆરતીનું આયોજન કરે કે બહુડી સંખ્યામાં બધાએ ભાગ લીધો ધોરાજીની ધર્મપ્રેમીએ અને આવા આવી રીતે પાંચે પાંચ સોમવાર અમારું આયોજન હોય અને એક જન્માષ્ટમીએ રાત્રે જન્મ જન્મનો ઉત્સવ જન્મ ઉત્સવ મનાવવામાં આવે ત્યારે પણ રાતે બાર વાગે આખા બધા ધર્મ પ્રેમી બધા બહુ માણસો અહીંયા આવે છે અને એનો લાભ લે છે એટલે દર વર્ષે અમે શ્રાવણ મહિનાનો એવી રીતે શણગાર અલગ અલગ ફટાકડા અને હારને બધેથી શણગારી અને આયોજન કરેલ છે આ તેજા તેજાવાપાના બધા કાર્યકર્તાઓ આજના શ્રાવણ મહિનાના પહેલા સોમવાર નિમિત્તે શ્રી તેજા બાપાની જગ્યામાં આજે સવારથી જ શ્રાવણ માસ મહિનો છે ભીડભજન મહાદેવના બધા જ ભક્તજન સવારથી એકદમ આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હોય એવો શ્રાવણ માસનો પ્રથમ સોમવારે ભક્તોની બહુ જ ભીડ લાગી હતી રાત્રે આ મહાઆરતીમાં અને સવારે મેં પોતે જલ ચઢાવી અને જે લાભ લીધો અને અત્યારે મહાઆરતીનો લાભ લીધો છે બોડી પ્રમાણમાં ભક્ત જન આવ્યા છે અને અમને ઘણો ઉત્સાહ છે કે આટલું સરસ કામ આ ભક્ત શ્રી ત્રજાપાની જગ્યામાં થાય છે અને અહીંયા ઘણા સેવકો કામ કરી રહ્યા છે અમને બહુ જ ઉત્સાહ થાય છે કે આજે આટલો આનંદનો લાગે છે આ શ્રાવણ માસની વિધે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે